મિત્રો, 1990ની આસપાસની વાત છે, ત્યારે જો કોઈ પણ પુરુષ રસોઈ કરે તો એને એમ કહેવામાં આવે કે આ શું રસોઈ કરે છે, આ બાયલો છે એમ કહેવામાં આવે છે. અને એ સમયની આ વાત છે, ત્યારે માતાઓ અને ગૃહિણીઓ જ આ રસોઈઓ કરતા અને ઘરમાં પરંપરાગત રીતે આપણા દેશમાં રસોઈઓ ચાલતી. ત્યારે અંબાલામાં એક વ્યક્તિ હોય છે અને અંબાલામાં એનો જન્મ થયેલો હોય છે. આવો એક વ્યક્તિ કે એ વ્યક્તિ પોતાની ધૂનથી પ્રાઇમરી એજ્યુકેશન પૂરું કરે છે, ધૂની મગજનો હોય છે અને ધૂની મગજનો હોય એ જ આગળ વધે, કારણ કે જીવનમાં ધૂની મગજ હોવું જરૂરી છે. કંઈક કરવાની ભાવના હોય તો જ કંઈક પ્રાપ્ત થાય છે આ સમાજમાં. તો મિત્રો, આવા વ્યક્તિની વાત કરવી છે અને એનું નામ છે સંજીવ કપૂર. સંજીવ કપૂર હરિયાણાના અંબાલામાં પ્રાઇમરી એજ્યુકેશન લઈ લે છે. કોલેજ લાઈફમાં એ મુંબઈ આવી જાય છે અને મુંબઈમાં એને પહેલાં શરૂઆતમાં તો એવું હોય છે કે હું એન્જિનિયરિંગમાં આગળ વધીશ, પરંતુ એન્જિનિયરિંગ બનવાનું, એન્જિનિયર્સ બનવાનું એ ટાળી દે છે અને હોટલ મેનેજમેન્ટના કોર્સમાં એડમિશન લઈ લે છે. મુંબઈની સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોટલ મેનેજમેન્ટમાં કોર્સ લઈ લે, એક કોર્સ કરે છે હોટલ મેનેજમેન્ટનો અને કેટરિંગની દુનિયાનો એક કોર્સ કરે છે અને એમાં આગળ વધે છે. અભ્યાસ પૂરો થાય છે અને નાની મોટી હોટલોમાં શેફનું કામ કરે છે. હવે શેફ એટલે એ ટાઈમે રસોઈયો મિત્રો, એ રસોઈયોમાં પોતાનો ટેસ્ટ નાખતો જાય છે, અનુભવ મેળવતો જાય છે અને આગળ વધે છે. ત્યારે મુંબઈની એક સેન્ટ્રલ હોટલ હોય છે. હવે આ સેન્ટ્રલ હોટલમાં કામ કરવું એટલે એક સપનું હોય છે. ત્યારે એ શેફમાં સંજીવ કપૂરને એમાં એ નોકરી મળી જાય છે અને નોકરી મળી જાય એટલે સંજીવ કપૂર એમાં પોતાની લગનથી, પોતાના એક અલગ મિજાજથી, પોતાની અલગ ટેકનિકથી એ રસોઈની દુનિયામાં ઝંપલાવે છે અને ત્યારે એ ચીફ એજ્યુકેટિવ ચેફ ત્યારે હોટલમાં બની જાય છે. 27 વર્ષની નાની ઉંમરે ચીફ એજ્યુકેટિવ ચેફ બનવું એટલે હોટલમાં મોટી વાત હતી. અને સંજીવ કપૂરને કોઈ જન્મના જે ઉંમરના દાખલાઓ, ઉંમરના ગણતરીના આંકડાઓ એ નડતા નથી. સંજીવ કપૂર નાની ઉંમરે આ શેફ બની જાય છે મિત્રો. પછી ધીમે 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 એ આગળ વધે છે દુનિયામાં અને ધીમે ધીમે એને એવું થાય છે કે મારા ફિલ્ડમાં મારે મોટું વટવૃક્ષ ઊભું કરવું છે, અલગ જ દુનિયા બનાવી છે. અને સમય એવો હતો કે ભારતીય જે આપણી ખાણીપીણી છે એને વર્લ્ડ વાઇડ કોઈ એટલું બધું પ્રાધાન્ય નહોતું આપતું. એ ખાણીપીણીને જો એણે આગળ વધારી હોય તો એ સંજીવ કપૂરનો મોટો હાથ છે મિત્રો. તો સંજીવ કપૂર પછી ખાના ખજાના નામનો એક શો લઈને આવે છે. હવે આ સમયે કોઈ પુરુષ જો રસોઈ કરે તો એને કોઈ ધ્યાનમાં ના લે, બધાને ખબર હતી. પરંતુ સંજીવ કપૂરે એમાં જમ્પ લાવ્યું અને ખાના ખજાના શોમાં એને ખબર હતી કે હું મારા સિમ્પલ સ્વભાવથી, મારા સરળ સ્મિતથી અને મારી સિમ્પલ સમજાવવાની ટેકનિકથી, રેસીપીઓથી હું બધાનું દિલ જીતી લઈશ. અને આ શો એ 500 મિલિયન લોકોએ મિત્રો વર્લ્ડ વાઇડ જોયો છે અને 18 વર્ષ સુધી આ શો ચાલ્યો છે મિત્રો. 18 વર્ષ સુધી જો ખાવાની દુનિયામાં એક એક રસોઈની દુનિયામાં જો શો ચાલ્યો હોય તો આ નંબર 1 શો છે મિત્રો. પછી સંજીવ કપૂર ધીમે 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 આગળ આગળ વધે છે અને ધીમે ધીમે સોશિયલ મીડિયામાં પણ એટલા બધા ફેલાઈ જાય છે અને ધીમે ધીમે એટલા બધા આગળ વધી જાય છે કે હોમ એપ્લાયન્સીસ લઈને એના રેસ્ટોરા ચાલુ કરી દે છે. એના રેસ્ટોરા એટલા બધા ફેમસ છે કે અત્યારે યલો ચિલ્લીથી લઈને સંજીવ કપૂર ખજાનાથી લઈને ટાઈમ ટુ ટાઈમ લઈને એના જે રેસ્ટોરા છે એ તમે જોવામાં આવે તો જો સંજીવ કપૂર ખજાનાના રેસ્ટોરા વર્લ્ડ વાઇડ ફેલાયેલા છે. એમાં કેનેડા લઈ લો, યુએઈ લઈ લો, બહેરીન લઈ લો, આ બધામાં એના રેસ્ટોરા આવેલા છે. જ્યારે ટાઈમ ટુ ટાઈમ જો તમે કોઈ એરપોર્ટ પર જાઓ અને અથવા તો કોઈ ટ્રાફિકવાળા એરિયામાં જાઓ અને ત્યાં તમને રેસ્ટોરા ટાઈમ ટુ ટાઈમ જોવા મળે ફાસ્ટફૂડવાળા, તો એ સંજીવ કપૂરની દેન છે, સંજીવ કપૂરના છે. તો મિત્રો, આ વ્યક્તિ સોશિયલ મીડિયામાં પણ એટલા ફેલાયેલા છે. એની પોતાની sanjeevkapoor.com નામની એક વેબસાઇટ છે અને હજાર યુટ્યુબ પર હજારો સબસ્ક્રાઈબર ધરાવે છે, લાખો સબસ્ક્રાઈબર ધરાવે છે અને એ આગળ વધ્યા છે, બધાના દિલોમાં વસે છે. સંજીવ કપૂરને ખબર હતી કે એક સિમ્પલ ટેકનિકથી, એક સિમ્પલ સમજાવવાની ટેકનિકથી હું આગળ વધી શકીશ. એણે 150થી વધારે પુસ્તકો વાનગીના લખ્યા છે. એક વાનગી નહીં, 150થી વધારે પુસ્તકો વાનગીના લખ્યા છે અને એ પણ ફેમસ છે મિત્રો. એટલે ભારતનો એક સર્વશ્રેષ્ઠ 4 નંબરનો જે સન્માનિત એવોર્ડ હોય પદ્મશ્રી, એ સંજીવ કપૂરને આપવામાં આવ્યો છે અને કદાચ એ ફર્સ્ટ વ્યક્તિ હશે રસોઈની દુનિયામાં કે એને એ એવોર્ડ મળ્યો છે. તો મિત્રો, એક વ્યક્તિ કે જે પોતાની લગનથી, પોતાના કામ પ્રત્યેના પ્રેમથી, આપણે જો કોઈ પણ કામને પ્રેમ તરીકે સ્વીકારી લઈએ અને પ્યાર કરીએ તો આપણે હંમેશા એમાં સફળ થતા હોય છે. એટલે એક એની સિમ્પલ લાઈફ છે, સિમ્પ્લિસિટી છે. એના શોમાં તમે જોજો તો આ વ્યક્તિ કેટલા એમાં સક્સેસ થઈ ગયા. આ સ્ટોરી આપણને મોટિવેટ કરે છે એટલે હું અહીંયા લઈને આવ્યો છું. તમે અને હું બધા આનાથી મોટિવેટ થઈએ અને આવા ને આવા વિડીયો લઈને હું તમારી સમક્ષ હાજર થતો રહીશ. મિત્રો, મારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારો ધન્યવાદ રહેશે. Thank you very.